કૃષ્ણ કનૈયા લાલની જય, રામા પીરની જય, રામચંદ્ર ભગવાનની. કે મેં તો પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે, મેં તો
પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે.
આ મેં તો પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે, મેં તો
પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે.
આ મારા મુખડાનું ઘરેણું સુંદર શ્યામ છે રે, મારા
મુખડાનું ઘરેણું સુંદર શ્યામ છે રે.
એ હું તો પાનેતર ઓઢી પાણીડાં નીસરી રે,
હું તો પાનેતર ઓઢી પાણીડાં નીસરી રે.
એ હું તો પાનેતર ઓઢી પાણીડાં નીસરી રે,
હું તો પાનેતર ઓઢી પાણીડાં નીસરી રે.
આ મારા બેડલિયા ચડાવે નંદજીનો લાડકો રે, મારા
બેડલિયા ચડાવે નંદજીનો લાડકો રે.
આ મારા બેડલિયા ચડાવે નંદજીનો લાડકો રે,
મારા બેડલિયા ચડાવે નંદજીનો લાડકો રે.
આ મેં તો શોધ્યું છે સાસરિયું ગોકુળ ગામનું રે, મેં તો
શોધ્યું છે સાસરિયું ગોકુળ ગામનું રે.
એ હું તો પાનેતર ઓઢી ગાય દોવાની સરી રે,
હું તો પાનેતર ઓઢી ગાય દોવાની સરી રે.
એ હું તો પાનેતર ઓઢી ગાય દોવાની સરી રે,
હું તો પાનેતર ઓઢી ગાય દોવાની સરી રે.
એ મારા વણ દોયા ધવરાવે નંદજીનો લાડકો રે, મારા
વણ દોયા ધવરાવે નંદજીનો લાડકો રે.
એ મારા વણ દોયા ધવરાવે નંદજીનો લાડકો રે, મારા
વણ દોયા ધવરાવે નંદજીનો લાડકો રે.
એ મેં તો પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે, મેં
તો પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે.
એ હું તો પાનેતર ઓઢી મય વલોવા બેસી ગઈ,
હું તો પાનેતર ઓઢી મય વલોવા બેસી ગઈ.
આ મારા માખણિયા ઢોળાવે નંદજીનો લાડકો રે, મારા
માખણિયા ઢોળાવે નંદજીનો લાડકો રે.
આ મારા માખણિયા ઢોળાવે નંદજીનો લાડકો રે, મારા
માખણિયા ઢોળાવે નંદજીનો લાડકો રે.
આ મેં તો પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે,
મેં તો પેરું રે પાનેતર સુંદર શ્યામનું રે.
આ મારા મુખડાનું ઘરેણું સુંદર શ્યામ છે રે.
મારા મુખડાનું ઘરેણું સુંદર શ્યામ છે રે.
આ મેં તો શોધ્યું છે સાસરિયું ગોકુળ ગામનું રે.
મેં તો શોધ્યું છે સાસરિયું ગોકુળ ગામનું રે.
આ મેં તો ઓઢ્યું રે પાનેતર સુંદર શ્યામનું રે. મેં તો
ઓઢ્યું રે પાનેતર સુંદર શ્યામનું રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, રામા પીરની જય, રામચંદ્ર ભગવાનની જય.